રાજકોટ સૌરાષ્ટ્રવાસીઓ માટે ખૂબ મોટા સમાચારો સામે આવ્યા છે. આખરે હીરાસર એરપોર્ટ પર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટનું સંચાલન થશે, જેની જાહેરાત રાજકોટ હીરાસર એરપોર્ટના ડિરેક્ટર દ્વારા કરવામાં આવી છે. તો ઓક્ટોબરથી ડોમેસ્ટિક સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટની સુવિધા પણ શરૂ થશે અને રાજકોટને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળવાની જાહેરાત થતાં જ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી અને રાજકોટથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ ન થતાં થોડા દિવસ પહેલા રાજકોટ કોંગ્રેસ દ્વારા હવા ભરેલા પ્લેન ઉડાવી અને વિરોધ કરાવ્યો હતો, પરંતુ આજે સત્તાવાર જાહેરાત થતાં જ કોંગ્રેસે ઉજવણી કરી. અને ઉલ્લેખનીય છે કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું નિર્માણ કર્યા અને ત્યારબાદ થયું છે, ત્યારે નિર્માણ પામી રહેલા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગમાં તમામ સુવિધાઓ હશે, જેમાં કસ્ટમ, ઇમિગ્રેશન સહિતની સુવિધાઓનો સમાવેશ કરવામાં આવશે અને એરલાઇન્સ કંપનીઓ દ્વારા ઇન્ટરનેશનલ ફ્લાઇટ આગામી શિયાળાથી શરૂ કરવામાં આવશે અને ઓક્ટોબર 2024થી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટનું સંચાલન શરૂ થશે. તો ઇન્ટરનેશનલ ફ્લાઇટ માટે હજુ 2.5 મહિના સુધી મુસાફરોને રાહ જોવી પડશે.
કોંગ્રેસ પાર્ટી जीत हुई भाई, जीत हुई। कांग्रेस पार्टी जिंदाबाद, जिंदाबाद भाई, जिंदाबाद। कांग्रेस। जीत गए भाई, जीत गए। जीत गए भाई।
હા, લાઈન કરી લો.
સૌરાષ્ટ્ર અને રાજકોટને 1400 કરોડના ખર્ચે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની જે વાતો હતી, એ વાતો ક્યાંક ને ક્યાંક મૂર્તિમંત થતી નહોતી. ક્યાંક ને ક્યાંક એરપોર્ટ ઓથોરિટી અને સરકાર વચ્ચે જે વાર્તાલાપ થતો હતો, એ વાર્તાલાપનો ક્યાંય મનમેળ થતો નહોતો. અને ઇન્ટરનેશનલ એરપોર્ટ ઓથોરિટી દ્વારા એ જાહેરાત કરવામાં આવી કે અહીંથી ઇન્ટરનેશનલ પ્રકારની ફ્લાઇટો ઉડાન ભરી શકે એવી પરિસ્થિતિ નથી, ત્યારે કોંગ્રેસે સબળ વિપક્ષ તરીકે આ વાત છે સરકારનો કાન આમેળો, પ્રજાને સાથે લઈ અને વારંવાર એરપોર્ટ ઓથોરિટી સમક્ષ આ રજૂઆતો કરી અને કાર્યક્રમો આપ્યા. એના ફલશ્રુતિ સ્વરૂપે આજે સરકારે સફાળી જાગી અને જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી રાજકોટને પહેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળશે. તો આ રાજકોટ અને સૌરાષ્ટ્રની પ્રજાનો વિજય છે અને વિજયમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ એક સક્ષમ વિપક્ષ તરીકે ભાગીદાર બની છે અને પ્રશ્નને વાચા આપવા માટે સક્ષમ બની.
રાજકોટ કોંગ્રેસ દ્વારા આતશબાજી કરી અને જે રાજકોટ એરપોર્ટ ઓથોરિટીએ જે સત્તાવાર જાહેરાત કરી છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટો હવે ઓક્ટોબરની અંદર રાજકોટથી ઉડશે. ક્યાંક ને ક્યાંક 3 દિવસ પહેલાં એક સબળ વિપક્ષ તરીકે જે સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યો તેનો પ્રતિકાત્મક વિરોધ કરી અને કેન્દ્રની અને રાજ્ય સરકારને સફાળી અમે જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને આજે સૌરાષ્ટ્રવાસીઓની જીત થઈ છે એ નિર્ણય અમે આવકારવા માટે આજે આતશબાજી કરી અને સૌરાષ્ટ્રવાસીઓને તમને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતના સબળ વિપક્ષ તરીકે સૌરાષ્ટ્રવાસીઓના જે જે પ્રજા પ્રલક્ષી પ્રશ્નો હોય છે એને વાચા આપવાનો અમે પ્રયત્ન કરશું. અને હજી અમારી એક મુખ્ય માંગ છે કે રાજકોટનું જે જૂનું એરપોર્ટ છે તે 200 એકરનું છે, તે બિલ્ડરો અને ભાજપના મળતિયાઓને ખટાવવાના બદલે અહીંયા ડિઝની વર્લ્ડ જેવું જો ફરવાલાયક મોટું સ્થળ ઊભું કરવામાં આવે તો ગુજરાતની અંદર સૌથી મોટું ટુરિઝમ રાજકોટની અંદર વિકસવાનો અમારો વિચાર અમને આવ્યો છે. પ્રજાએ અમને વિકાસ ધ્યાને દોર્યું છે, ત્યારે આ અમારો એક મહત્વનો એક ફાળો રહેશે કે અમારી આ એક માંગ છે કે રાજકોટ એરપોર્ટમાં મોટું કોઈ પ્રવાસન વિભાગને વિકસતું એક સ્થળ બનાવવામાં.